વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ખેડબ્રહ્મા શહેર અને તાલુકા ભાજપ દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. ખેડબ્રહ્મામાં નમો કે નામ રક્તદાન શિબિર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયા અંતર્ગત આયોજન કરવામાં આવ્યું. શહેર અને તાલુકા ભાજપ સંગઠન દ્વારા આયોજિત નમૂના કે નામ રક્તદાન કાર્યક્રમમાં અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. આ પ્રસંગે ખેડબ્રહ્મા ભાજપ શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ અને તાલુકા ભાજપ પ્રમુખ હિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, ભાજપ તાલુકા પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, નગરપાલિકા કારોબારી ચેરમેન નિકુંજભાઈ રાવલ અને ભાજપ શહેર મહામંત્રી પણ જોડાયા હતા. આ ઉપરાંત સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, જનપ્રતિનિધિઓ અને ચૂંટાયેલા સભ્યોએ પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સૌના સહયોગથી રક્તદાન શિબિર સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી હતી. ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.